તો આજે આપણે એ સમજવાના છીએ કે ભારત પોતાની દીકરીઓને સશક્ત બનાવવા માટે શું કરી રહ્યું છે. આપણે એ કેટલીક ખાસ યોજનાઓ પર એક નજર કરીશું જે ખરેખર દેશની કરોડો દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહી છે. આ સવાલ ખરેખર બહુ મોટો છે, નહીં? કે કોઈપણ દેશ એની લાખો દીકરીઓ માટે એક સારું ભવિષ્ય કેવી રીતે બનાવી શકે? અને એનો જવાબ એ આપણને મળે છે સરકારના મક્કમ ઈરાદાઓમાં, જે આ બધી યોજનાઓમાં સાફ સાફ દેખાય છે. જુઓ, આની શરૂઆત થાય છે એક વચનથી અને એનું પ્રતીક છે રાષ્ટ્રીય બાલિકા દિવસ, જે દર વર્ષે 24 જાન્યુઆરીએ ઉજવાય છે. પણ આ દિવસ માત્ર ઉજવણીનો નથી, ના, એ આપણને યાદ કરાવે છે કે દીકરીઓના અધિકારોનું રક્ષણ કરવું અને તેમને આગળ વધવા માટે સરખી તકો આપવી એ આપણી સૌની જવાબદારી છે. અને આ એક બહુ જ દમદાર પહેલ છે જેની શરૂઆત મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે કરી હતી. તો કોઈપણ દીકરીના સશક્તિકરણની જે આખી સફર છે ને, એ એના જન્મથી જ શરૂ થઈ જાય છે. તો ચાલો સૌથી પહેલાં એ જોઈએ કે એવી કઈ યોજનાઓ છે જે એમને એકદમ શરૂઆતથી જ સપોર્ટ કરે છે.
આ એક ઘણી જૂની અને બહુ જ ખાસ યોજના છે. 1997થી ચાલી આવે છે અને એનો હેતુ એકદમ સીધો અને સ્પષ્ટ છે કે જે ગરીબ પરિવારો છે એમાં જન્મ લેતી દીકરીઓને આર્થિક રીતે મદદ કરવી, જેથી સમાજમાં એમનું સ્થાન મજબૂત બને.
તો આ યોજનામાં થાય છે શું? દીકરીના જન્મ પર એની માતાને 500 રૂપિયાની મદદ મળે છે. હવે કદાચ આ રકમ નાની લાગે, પણ એક બહુ જ સકારાત્મક શરૂઆત છે, એક આશીર્વાદ જેવી છે.
અને પછી આવ્યું 2015માં આ બહુ જ મોટું અભિયાન, બેટી બચાઓ બેટી પઢાઓ. આનું લક્ષ્ય બે બાજુએ કામ કરવાનું છે. એક, સમાજની જે માનસિકતા છે એને બદલવી અને બીજું, દીકરીઓના ભણતરને, એમના શિક્ષણને પ્રોત્સાહન આપવું.
ખબર છે, આ અભિયાનની સૌથી ખાસ વાત શું છે? એ કે આ કોઈ એક મંત્રાલયનું કામ નથી. આમાં મહિલા અને બાળ વિકાસ, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ અને શિક્ષણ મંત્રાલય, આ ત્રણેય મોટા મંત્રાલયો સાથે મળીને કામ કરી રહ્યા છે. અને આ જ બતાવે છે કે સરકાર આ મુદ્દાને લઈને કેટલી ગંભીર છે.
સારું, તો જન્મ પછી આવે છે જીવનનો બીજો અને બહુ જ મહત્વનો તબક્કો, શિક્ષણ. તો હવે જોઈએ કે આ યોજનાઓ દીકરીની ભણતરની સફરમાં કેવી રીતે મદદ કરે છે.
પેલી બાલિકા સમૃદ્ધિ યોજના યાદ છે? એ માત્ર જન્મ વખતે જ નહીં, પણ દીકરીના આખા ભણતર દરમિયાન સાથ આપે છે. એને દર વર્ષે સ્કોલરશીપ મળે છે. અને મજાની વાત તો એ છે કે જેમ જેમ એ આગળના ધોરણમાં જાય એમ સ્કોલરશીપની રકમ પણ વધતી જાય છે. જો, પહેલાથી ત્રીજા ધોરણમાં 300, પછી ચોથા પાંચમામાં 500, એમ 10મા ધોરણ સુધી 1000 રૂપિયા સુધી પહોંચે છે.
પણ અહીંયા એક મહત્વની વાત છે. આ સ્કોલરશિપના પૈસા સીધા હાથમાં નથી આવતા, એ એક ખાસ ખાતામાં જમા થતા રહે છે. અને એ પૈસા ક્યારે ઉપાડી શકાય એના માટે બે શરતો છે. એક, દીકરી 18 વર્ષની થઈ જાય અને બીજું, એના લગ્ન ન થયા હોય. એટલે કે આ શરતો પાછળનો વિચાર બહુ સ્પષ્ટ છે: ભણતર પૂરું થાય અને બાળલગ્ન અટકે.
શિક્ષણ તો ઠીક, પણ દીકરીની લાંબા ગાળાની આર્થિક સુરક્ષાનું શું? એની સ્વતંત્રતાનું શું? એ પણ એટલું જ જરૂરી છે, બરાબર ને? તો ચાલો, હવે એ દિશામાં જે યોજનાઓ કામ કરે છે એના પર નજર કરીએ. અને અહીંયા આવે છે સુકન્યા સમૃદ્ધિ યોજના. આ યોજનાને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન હેઠળ જ શરૂ કરવામાં આવી છે. આનો મુખ્ય હેતુ એક જ છે, દીકરીના ભવિષ્યને સુરક્ષિત કરવું, પછી ભલે એ એના ઉચ્ચ અભ્યાસ માટે હોય કે પછી લગ્ન માટે. અને આ આંકડો જુઓ, 8.2%. આટલો ઊંચો વ્યાજ દર મળે છે આ યોજનામાં. એટલે આ માત્ર બચત નથી, પણ એક બહુ જ દમદાર રોકાણ પણ છે.
તો ચાલો ફટાફટ આ યોજનાની મુખ્ય વાતો પર નજર કરી લઈએ. ખાતું કોણ ખોલાવી શકે? તો જે દીકરીની ઉંમર 10 વર્ષથી ઓછી હોય એના માતા પિતા. પૈસા કેટલા જમા કરાવી શકાય? ઓછામાં ઓછા 250 રૂપિયાથી લઈને વર્ષે 1.5 લાખ રૂપિયા સુધી. અને પૈસા પાછા ક્યારે મળે? જ્યારે દીકરી 21 વર્ષની થાય અથવા તો એના લગ્ન થાય ત્યારે.
ઓકે, તો આપણે પૈસા અને ભણતરની વાત કરી, પણ દીકરીનો સર્વાંગી વિકાસ એટલે શું? એમાં તો બીજી ઘણી બધી બાબતો આવે છે, ખરું ને? તો હવે આપણે એવા સપોર્ટ સિસ્ટમની વાત કરીશું જે આ બધા પાસાઓને આવરી લે છે. 2018માં આવ્યું પોષણ અભિયાન. નામ પરથી જ ખબર પડે છે, આનું ફોકસ છે પોષણ પર, એટલે કે હેલ્થ પર. આનો મુખ્ય હેતુ દીકરીઓ, મહિલાઓ અને બાળકોમાં જે કુપોષણની સમસ્યા છે એને દૂર કરીને એમના સ્વાસ્થ્યને સુધારવાનો છે.
અને પછી છે મિશન શક્તિ. આ એક બહુ મોટું મિશન છે જેના બે ભાગ છે, સંબલ અને સામર્થ્ય. સમજવામાં બહુ સહેલું છે. સંબલ એટલે કે મહિલાઓની સેફટી અને સિક્યોરિટી પર ફોકસ, અને સામર્થ્ય એટલે એમને સશક્ત બનાવવા પર, એમ્પાવર કરવા પર ફોકસ. એટલે કે એક બાજુ સુરક્ષા અને બીજી બાજુ સશક્તિકરણ, બંને સાથે.
તો ચાલો આખી સશક્તિકરણની યાત્રાને એકવાર ટૂંકમાં ફરીથી જોઈ લઈએ. પહેલું, જન્મગ્રાન્ટથી એક સુરક્ષિત શરૂઆત. બીજું, શિષ્યવૃત્તિથી એક શિક્ષિત રસ્તો. ત્રીજું, બચત યોજનાઓથી એક સ્વતંત્ર ભવિષ્ય. ચોથું, પોષણથી સ્વસ્થ જીવન. અને પાંચમું, રક્ષણ માટે એક સુરક્ષિત વાતાવરણ. આ બધું મળીને દીકરી માટે એક મજબૂત સપોર્ટ સિસ્ટમ બનાવે છે.
હવે આ બધી યોજનાઓ એક માળખું તો પૂરું પાડે જ છે, એક મજબૂત પાયો નાખે છે. પણ અસલી પરિવર્તન ક્યારે આવશે? જ્યારે આ સરકારી યોજનાઓની સાથે સાથે આપણી, એટલે કે સમાજની વિચારસરણી પણ બદલાશે. તો સવાલ એ છે કે દરેક દીકરી સફળ થાય એ સુનિશ્ચિત કરવામાં સમાજ તરીકે આપણી શું ભૂમિકા છે?